ચાલો તો ગુડ ઇવનિંગ. તો આજે આપણે જોવાના છે કે આજે સાંજે ન્યૂઝ હતી. તમને ખબર છે કે Forex Factory, where is Forex Factory? તો આજે તમને ખબર હતી કે આજે સાંજે માર્કેટમાં ન્યૂઝ હતી, તો માર્કેટ ખાસું ઘણું વોલેટાઇલ થઈ શકે તેવું હતું. તો અનએમ્પ્લોયમેન્ટ રેટ હતા અને retail sale, core retail sale, આ બધું હતું. તો 15 મિનિટમાં મેં શું કર્યું હતું કે ન્યૂઝ આવવાના 15 મિનિટ પહેલાં એક ટ્રેડ લીધો હતો ગોલ્ડમાં અને એ ટ્રેડમાં આપણને ખાસું એવું રિટર્ન મળ્યું હતું. તો આજે જ આપણે એના વિશે વાત કરવાના છે કે કેવી રીતે આ ટ્રેડ લીધો અને શું આ ટ્રેડ લેવું રિસ્કી હતું. તો મેં શું કર્યું હતું કે ટ્રેડ લઈને મને ખબર હતી કે માર્કેટ વોલેટાઇલ હોઈ શકે અને આપણે ફેવરમાં બી જઈ શકે. તો જેવું માર્કેટ એ પોતાની ડાયરેક્શનમાં ગયું, આપણી ડાયરેક્શનમાં, અને ત્યારબાદ મેં શું કર્યું, માર્કેટમાં જે સ્ટોપલોસ હતું એને ટ્રેલ કરી દીધું, જેથી આપણો ટ્રેડ સેફ રહે. તો આપણે એ જ જોવાના છે કે કેવી રીતે મેં આ ટ્રેડ લીધો હતો અને એના પાછળનું કારણ આપણે જોવાના છે. તો પહેલાં તો આપણે ડેલીની ટાઈમ ફ્રેમમાં આવી જઈએ. જેમ તમને ખબર છે કે આપણે શરૂઆત ડેલીથી કરતા છે. તો તમે અહીંયા જોઈ શકો કે માર્કેટમાં બે રેન્જ અત્યારે આપણને આ એક માર્કેટનો હાઈ છે અને અહીંયા આ માર્કેટનો લો છે. તો માર્કેટ આ રેન્જમાં મૂવ કરતું છે. તો હંમેશા માર્કેટનીમાં લિક્વિડિટી કઈ સાઈડ હોય? તો રેન્જની ઉપર અને રેન્જની નીચે. તો બની શકે કે માર્કેટ અહીંયા સુધી મૂવ કરે. Most of the time gold શું કરે છે? ગોલ્ડ ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું હોય. તમે જોઈ શકો કે ગોલ્ડનો ચાર્ટ હંમેશા અપ ટ્રેન્ડમાં હોય, પણ કેટલીક વાર માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં પણ આવી જાય છે. તો અત્યારે આપણે તમે જોઈ શકો તેવી રીતે માર્કેટમાં આ બે ડાયરેક્શન છે કે જ્યાં માર્કેટ જઈ શકે તેવું છે. તો આપણે શું કર્યું હતું? તો એક સેલનો ટ્રેડ આપણે, સોરી, લોંગ માર્કેટ ગોલ્ડને આપણે લોંગ કર્યું હતું. તો આ ટ્રેડ મેં કેવી રીતે લીધું તે આપણે સમજવાના છે. તો માર્કેટમાં લિક્વિડિટી આ હાઈ, અહીંયા તમે જોઈ શકો કે આ કેટલાક હાઈ છે કે જ્યાં માર્કેટમાં લિક્વિડિટી રહેલી છે. તો આને ટાર્ગેટ રાખ્યો અને આને ટાર્ગેટ, આ બે ટાર્ગેટ, એટલે કે માર્કેટ ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરવાના પ્રોબેબિલિટી વધારે છે. તો તમે જેવી રીતે જોઈ શકો કે અહીંયા આ બે ભાગમાં માર્કેટ આવી શકે તેવું છે. તો મેં શું કર્યું હતું? તો જેવી રીતે આપણે જોયું કે માર્કેટમાં અહીંયાથી મૂવ આપ્યો નીચેની ડિરેક્શનમાં અને ઉપરની ડિરેક્શનમાં ક્લોઝિંગ આપી, તો અહીંયા higher high, higher low, higher high, higher low, higher high, આવી રીતે મૂવ કર્યું માર્કેટ. તો માર્કેટ એ બુલિશ હતું. તો પછી મેં શું કર્યું કે જેવી રીતે આપણે 4 કલાકમાં એનાલિસિસ કર્યું, સેમ તેવી જ રીતે શું કર્યું કે તેનાથી થોડી નાની ટાઈમ ફ્રેમમાં. તો આપણે જોઈ શકીએ કે માર્કેટ આની નજીક નજીક આવી ગયેલું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે હાઈ બનાવ્યું, low, higher high, higher low, higher high, higher low, higher high અને આવી રીતે હાયર હાઈ બનાવ્યું અને આની ઉપર ક્લોઝિંગ આપી. તો અહીંયા આપણે આનું સ્ટ્રક્ચર જોઈ શકીએ. અહીંયા આપણે સ્ટ્રક્ચર જોઈએ તો આનો લો છે, lower high, sorry, higher high, higher low, higher high, higher low, higher high, higher low અને આ હાયર હાઈ. તો આટલું આપણને ખ્યાલ હતું. તો પછી આપણે શું કર્યું? તો મારી પાસે અહીંયા બે ઝોન હતા જે વેલિડ હતા. એક આ extreme zone, extreme demand zone કે જ્યાંથી માર્કેટ મૂવ આપી શકે. હવે આપણે શું કરીએ? તો ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ કરીએ તો અહીંયા અને આ ભાગમાં આપણને એક બીજું ઝોન પણ જોવા મળતું છે. જો તમે બેક ટેસ્ટિંગ કરતા હશો તો તમને એક કલાકની ટાઈમ ફ્રેમમાં પણ આ ઝોન દેખાઈ જશે. હવે આપણે 15 મિનિટમાં જઈએ તો 15 મિનિટમાં આ ઝોનને આપણે થોડું રિફાઇન કરીએ તો આ ભાગમાં આપણને આ ઝોન મળે. પછી મેં શું કર્યું? તો તમને ખબર છે કે મોસ્ટ ઓફ the time આપણે ટ્રેડ ક્યારે લેતા છે? તો સાંજે 6:30 વાગ્યા પછી. તો તમે અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ આ ભાગમાં આવ્યું, પછી આપણને કેવી રીતે મૂવ આપ્યો? તો આપણે એક 1 મિનિટમાં કન્ફર્મેશન માટે જોયું તો માર્કેટે શું કર્યું હતું? તો જેવી રીતે આપણે લિક્વિડિટીના કોન્સેપ્ટ જોઈ ગયા, માર્કેટે શું કર્યું? તમે અહીંયા જોઈ શકો આપણે કે lower low, lower high, lower low, lower high, lower low, lower high, lower low, lower low અહીંયા ગયું અને અહીંથી ખાલી અહીંયાથી લિક્વિડિટી લઈ લીધી. એટલે અહીંયા કન્ફર્મ થઈ ગયું કે માર્કેટ હવે અહીંથી ઉપર નહીં જશે. તો પછી અહીંયા આપણે માર્ક કરી દઈએ આને કે અહીંયાથી માર્કેટ હવે ઉપર નહીં જશે અને આ એક અહીંયાથી આપણે એક એન્ટ્રી લઈ શકીએ. તો આને કન્ફર્મ કેવી રીતે કરી શકાય? અહીંયા માર્કેટે શું કર્યું? સ્ટ્રક્ચર શિફ્ટ આપી ઉપરની ડાયરેક્શનમાં. તો અહીંયા આપણું ડિમાન્ડ ઝોન કે જ્યાંથી આપણે ટ્રેડ લઈ શકીએ. તો અહીંયાથી અને પણ આપણે શું કર્યું હતું કે માર્કેટ આમ અહીં આમાં આ ઝોન સસ્ટેન કરે કે નહીં કરે એના માટે આપણી એન્ટ્રી માર્કેટમાં અહીંયા આ ભાગમાં થઈ હતી અને આપણો સ્ટોપ લોસ આ ભાગમાં હતો. અને આપણો ટાર્ગેટ ક્યાં સુધી હતો? તો આપણો ટાર્ગેટ હતો જે 15 મિનિટનો હાઈ હતો એ આપણો ટાર્ગેટ હતો. તો ત્યાં સુધી માર્કેટે ઇઝીલી 15 મિનિટમાં આપણને ટાર્ગેટ આપી દીધો અહીંયા. તો ઇઝીલી આપણને કેટલા 2 R, હા, મોર ધેન 2 R. અહીંયા આપણો સ્ટોપ લોસ આની નીચે જ હતો, તો માર્કેટ 2 R easily catch કરી શક્યો સૈકા. મારી ટીપી આની આજુબાજુ જ હતી, તો આઈ એમ આઉટ. આ હાઈ જેવો આવ્યો એવો હું આઉટ થઈ ગયો ટ્રેડમાંથી. તો આ એક ઇઝી ટ્રેડ હતો કે જે તમે કેચ કરી શકો. એના માટે તમારે શું કરવું પડશે? પહેલાં તો લિક્વિડિટીના કોન્સેપ્ટ સમજવા પડશે અને એનાથી પહેલાં તમે સ્ટ્રક્ચર હાઈ અને low, higher high, higher low, માર્કેટમાં ટ્રેન્ડને કેવી રીતે ઓળખવું, લિક્વિડિટી કેવી રીતે કામ કરે માર્કેટમાં, લિક્વિડિટી બાજુ માર્કેટ ક્યારે મૂવ કરે. અને આજે હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ હતી તો પણ માર્કેટે સારું એવું મૂવ આપ્યું, પણ જ્યારે ન્યૂઝ હોય ત્યારે most of the time market consolidate કરતું હોય અને આવા મૂવ આપતું ના હોય, તો એ પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે ન્યૂઝ આવે ત્યારે જ આવું નહીં થાય, પણ ન્યૂઝ વગર પણ આવા મૂવ આપણને મળી શકે. તો આજે હતું આજના વિડીયોમાં. જો તમને વીડિયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. હવે રેગ્યુલર આ ચેનલ પર વીડિયો આવશે. તો મળીએ એક નવા વિડીયોમાં. અને તમને કોઈ પ્રકારના વીડિયો જોઈતા હોય, મતલબ તમને કોઈ પ્રશ્ન હોય અથવા તમને કયા પ્રકારના વીડિયો જોઈએ છે એના માટે તમે વિડીયોની નીચે કોમેન્ટ કરી શકો છો, તો આપણે એના વિશે પણ વીડિયો લાવીશું. તો મળીએ નવા વિડીયોમાં. Thank you.